અમે પોતે જ પરમચિદાકાશ, પરમજ્યોતિ, અખંડ જ્યોતિ છીએ. અમે પોતે જ પરમચિદાકાશ પ્રભુ સ્વયં સહજ સંપૂર્ણ છીએ. અમે પોતે જ પરમચિદાકાશ સચ્ચા, ચોખ્ખા, ખુલ્લા, આરપાર છીએ. અમે પોતે જ અમાપ સચ્ચિદાનંદ ઘન પરમાકાશ જ છીએ. અમે પોતે જ સત બરાબર અનંત, સર્વવ્યાપી, પરિપૂર્ણ, પરમ અસ્તિત્વ છીએ. અમે પોતે જ ચિત્ત બરાબર અનંત, સર્વવ્યાપી, પરિપૂર્ણ, પરમ ચૈતન્ય છીએ. અમે પોતે જ આનંદ બરાબર અનંત, સર્વવ્યાપી, પરિપૂર્ણ, પરમ આનંદ છીએ. અમે પોતે જ અનંત, સર્વત્ર, નિત્ય, પૂર્ણ, પરમ દિવ્ય જ્યોતિ છીએ. અમે પોતે જ અપરિચ્છિન્ન પરમાકાશ, પરમ ચિદાકાશ છીએ. અમે પોતે જ પરમાકાશ અનંત, સંપૂર્ણ, અનંત, સર્વતઃ છીએ. અમે પોતે જ પરમાકાશ નિરંજન, નિરાકાર, નિર્વિકાર છીએ. અમે પોતે જ ચિદાકાશ એક જ, અદ્વિતીય, અનાદિ, અનંત છીએ. અમે પોતે જ સ્વયં મહાચિદાકાશ આખું એકલું પ્રકાશે છે છીએ. અમે પોતે જ આખો અનંત એક જ મહાચૈતન્ય પ્રકાશ છે છીએ. અમે પોતે જ હું પોતે અનંત, પૂર્ણ પરબ્રહ્મ છું, સ્વપ્રકાશ છીએ. અમે પોતે જ હું કેવળ પરબ્રહ્મ અખંડ સચ્ચિદાનંદ છું છીએ. અમે પોતે જ હું કેવળ અખંડ જ્યોતિ સ્વરૂપ પરમાત્મા છું છીએ. Happy New Year, Budh 1/1/2025.